આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકાના પાલસર ગામે પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત થતા બાળકોના અભ્યાસ માટે આપવામાં આવેલા ટેબલ પણ દૂર ખાઈ રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં જીવના જોખમે શિક્ષકો જર્જરિત ઓરડા ઓરડામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવે છે. એક ઓરડાની દિવાલ અચાનક જ ધરાશાયી થઈ છે. આ ઘટનામાં જો બાળકો બેઠા હોત તો મોટી જાનહાનિ થાત તેવી પણ માહિતી સામે આવી છે. એકથી પાંચમાં અભ્યાસ કરતા પાંત્રીસથી વધુ બાળકો ભણે છે. ઓગણીસો ઇઠ્યોતેરમાં ત્રણ જેટલી પ્રાથમિક શાળાના ઓરડા બનાવવામાં આવ્યા હતા. અહીંયા જે છત છે, એટલે કે ત્યાં લાકડા મૂકવામાં આવ્યા છે, લાકડાની છત તે પણ સડી ગયા હાલતમાં છે. મોટી દુર્ઘટના ઘટે તેવી અહીંયા પરિસ્થિતિ છે, તેમ છતાં અહીંયાના જવાબદારો નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે.
તાલુકાની અંદર અમારા ઘર જર્જરિત ઓરડા છોતેર જેવા છે અને એ છોતેર ઓરડાની ફાઇલો આવી ગયેલી છે અને એ ફાઇલો આપણે પ્રમાણપત્રો લઈ લીધેલા છે અને એ મંજૂરી માટે પ્રોસેસમાં મોકલેલા.
પાલસર પ્રાથમિક શાળામાં બેનું મહેકમ છે, બે શિક્ષકો કામ કરે છે, એમાંથી એક શિક્ષક રજા પર છે. બાળકો સાડત્રીસ બાળકો અહીં અભ્યાસ કરી રહ્યા છે અને ત્રણ ઓરડા છે, ત્રણ ત્રણ ઓરડા જર્જરિત હાલતમાં છે અને જે ઓફિસથી મંજૂરી મળી ગયેલ છે તોડવા માટેની. ટૂંક સમયમાં ઓફિસમાંથી જે કંઈ કાર્ય કરશે એવું અમે આશા રાખીએ છીએ. જોખમ તો ખરું.
એકદમ સડી ગયેલા છે. કયા વર્ષની શાળા છે?
શાળા લગભગ ઓગણીસો ને ઇઠ્ઠોતેરની શાળા છે. આ બહુ એકદમ જૂની જર્જરિત હાલતમાં છે. એ ઓફિસથી આપણને મંજૂરી મળી ગયેલી છે તોડવા માટે, પણ બાંધકામ હજુ કંઈ આવેલ નથી.
આ ઓળી નિશાળ બંધાવવું જોઈએ, બીજી સરકારને ધ્યાન આપવું જોઈએ. આ બે ઓરડા જર્જરી છે, બાળકોને બેસવા માટે તકલીફ છે અને કદાચ ઓરડો પડી જાય તો નિહાળ્યા દબાઈ જાય બધા, તો સરકારને જલ્દી ધ્યાનમાં લેવું જોઈએ કે બાળકો ક્યાં બેસે.
અને નવા ઓરડા?
નવા ઓરડાનું બનાવવું જોઈએ નિશાળ.
એમ કે હાઈસ્કૂલ ભંગાર છે અને એને પરિસ્થિતિ ખરાબ થઈ જાય છે અને સરવૈયું લાવે અને એક પાથી નિહાર બનવું જોઈએ એવું અમારી માંગણી છે. જોખમ ખરું ને? જોખમ તો કોણ જવાબદારી લે? કોણ જવાબદારી લે? એટલે આ ભંગાર છે જ કહેવાય. અને આ તૈડો બી પેલપા બહુ પડી છે અને એના લીધે નિશાળિયા બેહાડતા નથી. અહીંયાથી છતાં બેહાડે છે, પણ હવે કારું હદડે ને કારું નક્કી નહીં કહેવાય ને. માંગણી છે કે નિહાર હારી બનવા જોઈએ સારી રીતે અને વ્યવસ્થિત રીતે બનવા જોઈએ એવું અમારી ગણિત છે.